તમે વિચારો કે આપણે કઈ સ્થિતિની વાત કરીએ છીએ કે જેમાંથી બનાસકાંઠાને કાઢવું છે. હજી આ ગામડા તો પાણીમાં જ છે. ગામ બી બતાવવું છે, લોકો સાથે વાત બી કરવી છે.
આ દેખો, આ બધું આ ખેતર છે બેન, આ ખેતર છે.
આ ખેતર
દેખો હવે કેવી ખેતરની હાલત છે છે.
કયા વિસ્તારમાં આવે? તમારા ધારાસભ્ય કોણ?
અમારા ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી સાહેબ.
હમ આવ્યા હતા અહીંયા?
શંકરભાઈ હજી નથી આવ્યા.
અહીંથી દસ કિલોમીટર ફરીને હીટ ચુડમેર ગામમાં જવું પડે, બરોબર છે. અત્યારે બે મહિના અઢી મહિના થઈ ગયા, આજ દિવસ સુધી કોઈ એનો નિકાલ આવ્યો નથી.
અને કોક જો ભૂલથી પાણીમાંથી નીકળે તો બાપડા ખાડામાં પડી જાય છે.
હોય તો એના
હવે આવામાં કઈ મધર હોય, પ્રેગ્નન્ટ મધરને કઈ રીતે લઈ જવાય છે?
અને આ આ રસ્તાની અરજી આલેલી છે પણ રસ્તો થતા નથી.
અને અમારા ચુડમેરના સરપંચ તો એવું કહે છે કે કે મેં તો કે રાજીનામું આપી દીધું છે, મને કોઈ ખબર જ નથી, તમારે તમે જાણો, અમને કોઈ ફોન બોન કરતા નહીં.
બાજુમાં યુનિવર્સિટી છે, એની દિવાલ ફાડી અને પાણી આવી ગયું આ બાજુ. આખું ગામ પાણીમાં છે. કોઈ પણ પેકેજ આ સ્થિતિ સુધારી શકે એવી સહાયતા છે ખેડૂત માટે? નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને ચુડમેર ગામની બહાર હું ઊભી છું. આ બધા જ લોકો એ વિપક્ષની રાહ જોઈ રહ્યા છે કે એમને અમુક પ્રશ્નો છે જે વિપક્ષને પણ પૂછવા છે અને સત્તા પક્ષને પણ પૂછવા છે. આ બધા લોકો રસ્તા પર કેમ ઊભા છે? કેટલાય સમય પહેલાં, એટલે લાંબો સમય થયો ત્યારે વરસાદ ખૂબ પડ્યો બનાસકાંઠામાં, ગામડાઓના ગામડાઓ પાણીમાં ડૂબી ગયા, બહુ જ બધું નુકસાન થયું. નેતાઓ આવ્યા, મુખ્યમંત્રી આવ્યા, બધા જ આવ્યા અને કેટલા મહિના થયા એને કે વરસાદ બે મહિના થયા છે અને હજુ ગામમાં પાણી ભરાયેલા છે. તમે વિચારો કે આપણે કઈ સ્થિતિની વાત કરીએ છીએ કે જેમાંથી બનાસકાંઠાને કાઢવું છે. હજી આ ગામડા તો પાણીમાં જ છે. ગામ બી બતાવવું છે, લોકો સાથે વાત બી કરવી છે. શું નામ છે તમારું?
વરણ દેવાભાઈ માલાભાઈ.
અને દેવાભાઈ, શું અહીંયા કેવી સ્થિતિ છે ગામની?
વાંચ છે કે નહીં બેન? એક તો રસ્તો જ બંધ થઈ ગયો છે, જે આ રોડ છે કે નહીં એ બંધ છે, એ પોણે ભરાઈ ગયો છે, બરોબર.
કેમ બંધ થઈ ગયું પાણી? બતાવો તો. હાલો, ક્યાં છે ગામમાં?
અહીં નથી, ગામમાં છે. ગામ તો અહીંથી અહીંથી જવરા છે. હાલો
બેન, આ ખેતર ભરાઈ ગયું છે.
હાડો, આ રહ્યો કે નહીં?
હમ
હાડો.
હવે આ રહ્યો કે નહીં આ બેન રસ્તો, આ દેખો, આ પાણી પડ્યું છે, આ પાણી પડ્યું છે, દેખો આ ખેતરમાં પાણી પડ્યું છે, આ ખેતર છે, આ દેખો આ બધું બંધ છે, આ ખેતર છે, બરોબર, આ ખેતર છે, આ દેખો આ બધું પાણી પડ્યું છે આખો.
હા, આ ખેતર છે. હા, આ ખેતર. ગાડી થોડીક દૂર કરીને મયુર બતાવજો એ ખેતરની સ્થિતિ પણ.
હા, આ દેખો બેન, આ બધું પાણી પડ્યું છે, દેખો, બરોબર.
હમ. ઓ બાપરે.
અને આ આ રસ્તાને અરજી આલેલી છે પણ રસ્તો થતા નથી. એક આ
યુનિવર્સિટીથી ચુડમેર ગામ સુધી આ રસ્તાની રસ્તા માટે અમે મોગણી કરેલી છે વારંવાર, પણ કોઈ આ રસ્તો બનાવતું નથી અને આ પાણીના ભરાવના કારણે અમારે હેડવાની બહુ તકલીફ રહે છે.
હમ
અત્યારે અમારા પોસઠથી સિત્તેર છોકરા છે, શાળામાં મૂકવા જવું હોય તો અહીંથી
હમ. ગામની વસ્તી કેટલી?
છોકરો ખાલી અહીંથી અમારા ખેતરોમાં રહે ને સિત્તેરથી પંચોતેર છોકરો છે.
એવું નહીં, આખા ગામની વસ્તી કેટલી?
આખા ગામની વસ્તી તો લગભગ ઓગણીસોથી ઉપરની છે.
હમ.
હમ
કયા વિસ્તારમાં આવે? તમારા ધારાસભ્ય કોણ?
અમારા ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી સાહેબ.
હમ, આવ્યા હતા અહીંયા?
શંકરભાઈ હજી નથી આવ્યા.
હા. હમ.
આ પાણી દેખો છો, આ દેખો, આ બધું આ ખેતર છે બેન, આ ખેતર છે, દેખો હવે કેવી ખેતરની હાલત છે છે.
આ ખેતર છે.
પાણી અંદર પડ્યા છે.
અરે બાપરે, અને બે મહિના થયા હજી નથી ઉકાયું.
હા, આ લગભગ તો બે મહિના થઈ ગયા, કોઈ નથી આવ્યું.
બે મહિના થઈ ગયા.
હમ રસ્તો અમારો ક્લિયર થવા જોઈએ.
અમારે તો અમારે ખાસ કરીને અમોને આ રસ્તો બનાવી આલે અને આ પાણીનો નિકાલ કરી આલે.
આગળ આગળ.
હા, અચ્છા, તો ગામ અંદર છે હજી?
આ ગામ તો અહીંથી ત્રણ કિલોમીટર અંદર છે હજી.
પાણી જોવું હોય, પાણી જોવું હોય તો આ તોડમાં બતાડો.
હા,
હમ
આપણું દેવરાજ કાકાને રોપા
તો આગળ હજી પાણી જ છે ગામમાં?
આવું ને આવું હરારે જ પાણી પડ્યું છે બેન.
અહીંથી બેન ત્રણ કિલોમીટર ગામ થાય છે.
હા.
હા, ત્રણ
અહીંથી સિત્તેરથી એંસી છોકરા ડેલી ભણવા અમારે દસ કિલોમીટર ફરીને જવું પડે.
હમ હમ હમ.
અહીંથી દસ કિલોમીટર ફરીને હીટ ચુડમેર ગામમાં જવું પડે, બરોબર છે.
હમ.
અત્યારે બે મહિના અઢી મહિના થઈ ગયા, આજ દિવસ સુધી કોઈ એનો નિકાલ આવ્યો નથી, કોઈ આવ્યું જ નથી.
કોઈ આવ્યું નથી જોવા?
આ રસ્તે તો કોઈ આવતું જ નથી.
અચ્છા, મશીનથી પાણી કાઢવાનું હતું ને?
અમે આની અરજી લિખિત અરજી આલેલ છે, લિખિત અરજી આલેલ છે, બધાની સંપત્તિ છે, આ રસ્તો બનાવો અમારો, પણ આ
હા
આખા થરાદનું પાણી અહીંથી નીકળે છે.
દર હમ
હા.
આખા થરાદનું પાણી અહીંથી નીકળે છે.
હમ
હજુ કોઈ નિકાલ થયો નથી. થરાદથી કોઈ રસ્તો બનાવવામાં નથી આવ્યો પાણીના નિકાલ માટેનો, કોઈ રસ્તો નહીં.
હમ.
આટલા પાંચ દસ ગામડા છે, અહીંથી સીધું થરાદનું પાણી, ગટરોનું બધું ખરાબ પાણી અહીં આવે છે.
ચુડમેર ગામનું શીખ ફરીને આવે
આ વરસાદ વાળું પાણી ભરાયેલું છે.
હા, વરસાદવાળું છે.
હા, વરસાદનું અને ગટરનું નાખેલું છે ને,
હા, અને ગટરોનું આખા થરાદનું પાણી અહીં આવે છે.
ગટરનો થરાદ
રાજનું ગટરનું પોણે તલાવમાં નાખેલું, એ તલાવને પાણી આવે છે.
અને અમારી જમીનમાં જ આવે છે પાછો રિટર્ન.
હમ.
આ બધું પાણી
કેટલું નુકસાન છે ગામમાં?
નુકસાનમાં ટોટલી સો ટકા નુકસાન જ છે.
ગામમાં બેન આ બધો આ બધો ખેતર બાકી જ પડ્યો છે ને એમને
હમ
હા, સો ટકા.
ક્લિયર.
આ દાડા સુધી કોઈ સર્વે નથી આવ્યું, કોઈ બીજી વસ્તુ નથી, અને આ બધા આજની તારીખમાં બેઠા જ છે આમાં.
હાજી બેન, ઘર વખરી અને કેસ્ટુલ મળીને
હું
હમ
અચ્છા, સર્વે માટે કોઈ
બરોબર.
કોઈ હજુ મળ્યું નથી, કોઈ નથી મળ્યું, કોઈ સર્વે નથી
આવે?
ચોમાસું તો ફેલ, પણ શિયાળુ ફેલ જ છે.
થયો, કોઈ યોજના નથી.
હમ
બે બે સિઝન ફેલ છે, કારણ કે અત્યારે જમીન તો પડી છે, પાણી પાણીનું આવેરો થરાદનું બધું.
હમ.
ચોમાસું સિઝન તો ફેલ થઈ, પણ આ શિયાળુ સિઝન ફેલ જ છે.
પશુપાલકો?
પશુપાલકો ઘણા છે, પણ શું નાખવાનું? કોઈ છે જ નહીં. આ બધું આવું ઊભું છે, ઘાસચારો આ દેખો કેટલો ઘાસચારો છે જ નહીં.
ચારો થાય તો નાખવાનું. હા, તો ચાલતો જવું પડે.
અત્યારે અમે દસ કિલોમીટર દૂધ ભરાવા ના અહીંથી આમથી કેનાલથી,
હા, તો ચાલતો જવું પડે.
દસ કિલોમીટર જાવ છો?
અને હા, તમારે જોવો તો હાલ બતાવીએ તમને હેડો ગામમાં. એ રસ્તા બે બ્લોક રસ્તા બે બ્લોક
પાણી નજીક જોવું હોય તો આગળ
ગામના રસ્તે જતા આવીએ.
એ બ્લોક છે.
અને અહીંયા આમ કયા નેતાઓ આવીને ગયા?
કોઈ નેતાઓ હજુ આવ્યા નથી.
વિપક્ષ અહીંયાથી નીકળે છે, તમે બધા રાહ જોઈ રહ્યા
હા, રાહ જોઈને બેઠા છીએ.
છો?
અમારે આશા છે કે આ પાણીનો નિકાલ થાય એનો કોઈ રસ્તો બનાવે.
રજૂઆત કરવી છે?
હા,
કોનાથી આશા છે?
આશા છે સરકાર તરફથી. હા, સરકાર તરફથી આશા છે કે કોઈ રસ્તો બનાવે અને અમારા પાણીનો નિકાલ થાય. હજુ કોઈ નિકાલની કોઈ માહિતી મળી નથી. કોઈ
તો તમે બધા ક્યાં રહો છો અત્યારે? ગામમાં રહ્યો?
અહીંયા જ ગામના આજુબાજુમાં જ રહીએ છીએ.
આ બધા ખેતરોમાં રહીએ છીએ બેન, અને અમારે મેન અમોને રસ્તો બનાવી આલે અને આ પાણીનો નિકાલ કરી આલે.
ખેતરમાંથી
ખેતરોમાંથી અમોને પાણીનો નિકાલ કરી આલે. થરાદનું ગટરનું પાણી બધું હોય આવે છે અમારી પાસે ખેતરોમાં જ, એટલે એનો નિકાલ અમને કરી આલે. અને યુનિવર્સિટી યુનિવર્સિટીથી ચુડમેર ગામ સુધીનો રસ્તો રોડ બનાવી આલે અમોને.
ચુડમેર ગામનો.
હા,
સાત કિલોમીટર તો ઓમ ચુડમેરમાં ફરીને જવું પડે છે, બરોબર? કારણ કે કે જે મેન રસ્તો હતો ચુડમેરથી બોરોલ રોડ, એમાં લગભગ પચાસ ગામ અત્યારે બધા ફરીને નીકળે છે મહાજનપુરા પાણીના કારણથી, બરોબર? હાલ કોઈ પણ આ લગભગ ત્રણ મહિના થવાયા છે, હજી કોઈ પણ આ રજૂઆત કરી શકતું નથી ને કોઈ આવતું નથી સંભાળ લેવા, બરોબર? અને કોક જો ભૂલથી પાણીમાંથી નીકળે તો બાપડા ખાડામાં પડી જાય છે અને અમુક જગ્યાએ ભાડા એટલે બેઠા કરવા જવું પડે છે. આવી પોઝિશન છે, પણ કોઈ સાંભળતું નથી, બરોબર?
સારું, તો ગામમાં જતા આવીએ.
ગામમાંથી ત્રણ કિલોમીટર થાય
ના, અહીંયા ત્યાં જ્યાં પાણી ભરાય ત્યાં સુધી જતા આવીએ.
પણ એ બાજુ તમે
તમારે જોવું હોય, પાણી તમારે જોવું હોય તો અહીં આજો, એક કિલોમીટર જ છે નજીક. આ તમને બતાવીએ. હા, આખો રસ્તો બ્લોક છે. થરાદનું પાણી જે આવે છે ને એ બતાવીએ હાલમાં.
બે બે રસ્તા બ્લોક.
ગામમાં પૂરેપૂરો ગામ પેક હે, સિત્તેર થી એસી ઘર આજે પણ પાણીમાં હે. બધાની ઘર વખરી પેક હે, હજી અંદરથી કોઈ કાઢી શકતું નહીં, માલ સામાન બધો પેક હે અંદર.
પાણી આવે એ બતાવો આપણે.
તો તમારા ધારાસભ્યને રજૂઆત ના કરી તમે?
કરેલી તે શંકરભાઈ આવ્યા હતા, પણ એ કોઈ પણ સાંભળતું નહીં, તંત્ર નહીં, સરપંચ સાંભળતો હે, કોઈ સાંભળતો નહીં. ઘર વખરી પણ હજી ઘણા બધા લોકોને કેશ ડોલ ને ઘર વખરી મળી નથી.
અને અમારા ચુડમેરના સરપંચ તો એવું કહે છે કે કે મેં તો કે રાજીનામું આપી દીધું છે, મને કોઈ ખબર જ નથી, તમારે તમે જાણો, અમને કોઈ ફોન બોન કરતા નહીં, આવું કીધેલું છે.
સરકાર સાંભળતી કે નથી તંત્ર સાંભળતું કંઈ પણ.
આટલા દિવસથી રહો છો કેવી રીતના તો?
અમે રહીએ છીએ ખેતરમાં, અહીંયા ઊંચા મકાન બનાવ્યું છે એમાં રહીએ છીએ ઊંચાણ ટેકરામાં, અને ખેતરમાં આજે પણ પાણી છે નીચે. હા, આ સાલ પણ પિયત થશે નહીં, ઉનાળે પિયત થશે. અત્યારે કંઈ પણ પિયત થાય કે રસ્તો કોઈ પણ બાળકોને આવવામાં બહુ હેરાની થાય છે રસ્તામાંથી. રસ્તા
બાજુ કઈ બાજુથી જવાય છે? આપણે આ તો બહાર આવી ગયા, આમ ફરીને જવું પડશે.
બેન, આમથી આમ બહાર
હા, ફરીને જવું પડશે કેનાલથી.
બાકી રસ્તો આવે ભાઈ, તમને બતાવી દે આખો પૂરું.
બે બે મહિના થઈ ગયા.
બે મહિનાથી આ ભાદરવી સૌથી છે, બે મહિનાથી હજી વસ્તી કોઈ હેડી નથી. આ રસ્તો ભરેલ પડ્યો પાણીનો, કોઈ રસ્તે હેડે
આખું ચોમાસું કોઈ ચાલ્યું નથી આ રસ્તે.
હોય.
આ રસ્તો તમે જોઈ લો, બાવળિયા બધું ભેગું થઈ ગયું.
આખું કોઈ હેડી કેમ નથી? હાજે મોદે બૈરા છોકરામાં કોઈ વસ્તી લેકલે કેમ નથી?
રસ્તે બી ચાલાઈ
હોય એટલો રસ્તો લોક પડ્યો. સિત્તેર ઘર બેઠા હોય, સિત્તેર.
સિત્તેર ઘર.
હા, સિત્તેર ઘર, કોઈ રસ્તા હાલત નથી હોય ચોય.
બ્લોક છે રસ્તો. આખા થરાદનો નિકાલ અહીં કરવામાં આવે છે. થરાદનું જે મા- માથાસમું પાણી હતું ને જે એ ગભાસમું પાણી અહીં ખાલી કરવામાં આવ્યું આખું નગરપાલિકાની બાજુ.
હાલ હાલે જો હોય.
અહીંયા કેનલ નજીક છે એટલે પછી એ પાણી તમારા ગામમાં આવી ગયું.
હા, પાંચ હા, અમારા ગામનીથી અહીંથી સીધું જાય છે પા- પાકિસ્તાન બોર્ડર તરફ. અમુક વાવ તાલુકાના ગામડાઓ છે એ બાજુ જાય છે, ચુવા, ગંભીરપુરા.
તો આ હમણાં હુકાયું હશે આ બી.
હા હા, હવે આ દેખો, હજુ તો ભીનું છે. આ દેખો, આ ભરલ પડ્યા જો બાજુ જોઈ લો.
પાણી ચાલુ છે રસ્તામાં.
હા, ચો રસ્તા આ દિવાલ આ દિવાલ આગળ પાડ- પાડવામાં આવી છે ને પડી ગઈ છે.
હમ.
હા,
અને હાલે એક કિલોમીટર પાણી પડ્યું છે આ પરમ આગળ સાથે એક કિલોમીટર પાણી પડ્યું છે આ ખે- હા, આ ખેતરમાં પાણી પડ્યું, આમ બધા ભરેલ પડ્યા, ખેતર ભરેલ પડ્યા. હા, કોઈ અંબાળ લેતા નથી, રસ્તો કરી હાલતા બાવળ ઊભા છે હાલે મોજે પશુ
તો હવે ખેતર લાગતા જ નથી આને તો હવે કેટલી મહેનત કરે
લાગતા જ નથી, કઈ થાય એમ જ નથી, કોઈ પાક આ- આની અંદર ઉપજે એમ નથી.
ખરાબ થઈ જાય ને હવે તો જમીન.
આખું જમાન જમીન ખરાબ થઈ ગઈ છે, ખાર આવી ગયો છે, ક્ષારવાળું આખું થઈ ગયું, ક્ષારવાળું.
હમ. હમ.
એના કારણે હજુ કોઈ ધાન લેવાની શક્યતા નથી એક વર્ષ સુધી.
હમ.
હવે સુકાય તો આવતું સાલ કેવું આવે છે એનું કોઈ ધ્યાન હજુ છે નહીં.
અને આ ગામમાં બધા ખેતી જ કરે છે?
હા, બધા ખેતી ઉપર નિર્ભર છે, પશુપાલન અને ખેતી ઉપર નિર્ભર હાલે છે.
હમ.
હમ.
હમ, ગામ હજી હજી અંદર છે, દૂર?
હમ, ગામ દૂર છે. તમને પાણી બતાવીએ.
ખરા જવું હોય હાજે મોજે પશુ કોઈ બારું લેકલે, મોણા બારું લેકલે નથી.
અહીં બે ઘર છે, હા, બે ઘર પૂરતો જ રસ્તો છે હાલમાં.
આટલો કોરો.
બા- આગળના
સિત્તેર ઘરે પાણી બેઠા, સિત્તેર.
ઓ બાપરે, તો એ લોકો રોજ કેવી રીતના અવર જવર કરે?
અવર જવર બીજા રસ્તામાંથી. હા,
દોયડો દોયડો બોધીને લેકડાય.
પાણીમાં? ઓ બાપરે.
દોયડો બોધીને.
અને બબ્બે મહિના સુધી કોઈ જોવાય નથી આવતું?
કોઈ જોવા આવ્યું નથી, બબે મહિના કોઈ જોતું નથી.
તો કોઈ નિકાલનું
અધિકારી બી નહીં?
કોઈ નહીં.
કારણ નથી
એવું નહીં, અધિકારી બી નથી આવતા?
કોઈ આવતા નથી વસ્તી.
નથી. હવે આશ્વાસન આપીને જતા રહે છે.
હમ, શું આશ્વાસન આપ્યું
કે કરી નાખશું, અમે કરી નાખશું, આ બધું આપણે સોલ્વ થઈ જશે. હા.
અને આ તો આ પહેલી વાર નથી થયું, અને પહેલા પંદરમાં જ્યારે પાણી આવ્યું ત્યારે આવું હતું બનાસમાં
હા, ત્યારે હજુ આ ત્રીજી વખત થયું, પંદરમાં, સત્તરમાં અને આ પચીસમાં.
પચીસમાં.
સિત્તેર ઘર પાણી બેઠા, કોઈ રસ્તો નથી હાલની તારીખ.
કોઈ ગવર્મેન્ટ દ્વારા નિકાલ કરવામાં નથી આવ્યો આ પાણીનો હજુ સુધી.
હમ.
આ યુનિવર્સિટી ગવર્મેન્ટ છે, આ દાંતીવાડા યુનિવર્સિટીનો ભાગ છે.
કૃષિવાડી છે.
હા હા, કૃષિવાડી છે. એનું બધું પાણી ભરાયેલું અમારા ખેતરોમાંથી ચાલે છે.
હમ. શું બેન, શું નામ છે તમારું?
સીતાબેન.
અને હિતાબેન, શું કરો છો?
ખેતીવાડી.
ખેતી કરો છો. અહીંયા ગામમાં ઘર છે તમારું?
હારું ક્ષેત્રમાં.
કેટલું પાણી ભરાયું છે?
ઘણા ખૂબ ખૂબ ભરવાનું, આખો ભરેલ પડ્યું, આખો ખાર આવ્યો.
બહુ આવ્યું?
હા.
બધું નુકસાન?
બધું નુકસાન થાય આખો.
ખેતર ભરેલ પડ્યું છે પોતાનું.
આખો આખો કશું કાળી શાપ માટી થઈ ગઈ, એકલો ગારો ગારો.
ગારો જ છે. હમ ઘરથી શું કરે તમારે ખેતી સિવાય?
ખેતી.
ખેતી. તો બે મહિનાથી શું કરો છો? પાણી ભરાયું છે તો?
કોઈ નહીં, બેઠા, શું કરે બી?
હમ
તાર કોણ છે ને કશું જ નહીં, આ બેઠા ઉપર ઉપર બેઠા હતા.
તમારું ઘર ક્યાં છે? કેટલું નુકસાન થયું તમને?
આર્યું આર્યું.
કેટલું ઘરે નુકસાન થયું?
ઘરે તો ઘણા બેન નુકસાન છે, બાચી વાળા. હા, કશું કશું રહે જ નહીં.
હમ હમ કયું ઘર છે તમારું, બતાવો તો.
હા.
તમને પાણી પણ બતાવીએ. આ ગાય ને એની આગળ જ પાણી છે.
અચ્છા, છોકરાઓ ભણવા જાય છે સીતાબેન?
ના, મોટા છોકરા છે.
હમ
આટલેથી બે બીજો આમાં હમણાં આવી કીધા નથી, ચોના તીડી તીડી મેળવા જવા પડે.
એક છોકરો છે ને બે હા, ખેતી કરે.
ખેતી કરે બધા? હમ તો તકલીફ તો બહુ પડતી હશે ને તમારે બધું લેવા જવા માટે?
ઘણી તકલીફ.
હમ
બસ આટલામાં હેડવાનું છે બસ, બીજો કોઈ છે જ નહીં.
બીજું હજી પાણી છે?
હા, હલો, આમાંથી કળાયરો વાળો ખાર આખો છોકરા.
આ મેદાન રહ્યું, બધું કીચડ જ થઈ ગયું છે.
કીચડ થઈ ગયું. હા.
હમ તો પાણી જ્યારે વરસાદ આવે ત્યારે આવ્યું કે પછી કેનાલમાં છોડ્યું એના પછી આવ્યું?
અભી આ વરસાદનો બે એટલે પાંચ છ વર્ષ બેઠો પાણીમાં, કશું થતો જ નથી. હા, એ આ પાણી આવ્યું કે નહીં, આપણે પૂર પેલો ના આવ્યો હા, તદિયો એને કશું થતો નથી.
હા, ત્યારથી જ આવ્યું છે ને?
હા, તદિયો એનું આવ્યો કેનાલનું પાણી બધું.
એટલે ગામ ઘણું દૂર છે આમ તો, પણ બહુ જઈ શકાય એટલી પરિસ્થિતિ જ નથી. ત્યાં હજી પાણી ભરાયેલા છે. પ્રયાસ કર્યો ગામમાં જઈને તમને બતાવવાનું કે બે બે મહિના થઈ જાય. એટલે આના એક મહિના પહેલાં અમે બીજા બનાસકાંઠાના વિસ્તારમાં પહોંચ્યા હતા, થરાદના જ એક બે ગામ હતા કે જ્યાં હજી પાણી એક મહિનાની ઉપર થયું હતું તો એ ભરાયેલું હતું. રસ્તામાં બી બતાવો, અહીંયા જોઈએ. હા, આ ખેતર છે ને?
ઊંચાણમાં ટેકરા ઉપર બે ઘર છે આ.
હા,
બધા નીચાણમાં છે.
આ બધા હમો પાણી પડ્યું એ ખેતર છે, ખેતર ઘર બેઠા હમો
પાણી દેખાય તળાવ જેવું? આ ખેતર છે,
આ રસ્તો છે, આ રસ્તામાં પાણી પડ્યું, આ બધું આમ હળીંગ આમ પડ્યું, એક કિલોમીટર પાણી પડ્યું, વસ્તી ખેતર પાણી મેળ્યા.
આ બે જ ઘર એવા છે,
બે જ ઘર, પછી આ પોતાને હમો બધું ખેતરમાં પાણી પડ્યું છે.
આ બે ઘર ઉપર છે. બધું પાણી છે. અહીંયા બતાવું, આ બધું પાણી છે, કોઈ પાક થાય એમ નથી. આ આ એક આ
આટલી ટકરાઈ હતી આટલામાં, બીજું આ બધું પાણી
દેખો, ચોવીસ બધું ચારે કોર પાણી છે.
અને આ પડ્યું આમ પાણી પડ્યું હમો,
ક્યાંય થાય એમ જ નથી. આ દેખો, આ અંદર પાણી તળાવ જેવું દેખાય તમને?
હા, એ પાણી છે, તળાવ.
હા, એ એ તળાવ નથી, ખેતર છે.
ખેતર છે.
પાણી છે, ઘૂંટણ સમા પાણી
રસ્તો છે, રસ્તામાં છે પાણી એક કિલોમીટર પડ્યું. હવે પાણી મોય હેડે વસ્તી હું હરથી હાલ છોકરા બીજા નિહાળે કેમ કે હા, છોકરા અરે ગંધિયું પણ થરાદનું ગંધિયું ગટરનું પાણી છે બધું.
બીમારી થાય જ નહીં. ગટરનું પાણી, પાણી સારું પાણી હોય વરસાદનું તો છે.
થરાદનું પાણી છે. એક કિલોમીટર કોઈ રસ્તાની જોગવાઈ
બે મહિના સુધી એ પાણી ત્યાંનું ત્યાં રહે એટલે એમાં પાછા
બે મહિના થઈ રહ્યા. ભાદરવી પૂનમના દાડે સૌદીસના વસ્તી હેડી યાર હજી હેડી ગયું નથી. પાણી મળે પડી હેડે પડો મોણો. હા, એ એમને ખેતરમાં પાણી
આ જોવું જોઈ લો આગળ બાકી રસ્તો બતાવો.
હા, રસ્તો જોઈએ. એટલે એમને જે જેવું દૂરથી કહે છે ને કે તળાવ દેખાય છે, એ તળાવ નથી, એ ખેતર છે.
હા, ખેતર છે.
અને બે મહિનાથી ત્યાં એટલું જ પાણી ભરાયેલું છે, પણ કોઈ જોવા આવવાની તસ્તી પણ નથી લેતું.
થઈ ગયું મોણ હેડે ની બાવળે કોણ કાપે?
અને આપણને એવું લાગે કે આટલું બધું સહાય પેકેજ જાહેર કર્યું છે, બનાસકાંઠાને આટલા બધા પૈસા આપવાના છે, જેને નુકસાન થયું છે અને બહુ જ બધું સરકાર આપી દેવાની છે, તો એમનું તો નુકસાન ક્યાંય ભરપાઈ થાય એવું જ નથી. આખી ને આખી જમીનો પાણીમાં છે એમની. એવું લાગે કે હું જંગલની વચ્ચોવચ્ચ ઊભી છું, પણ આ જંગલ થોડી છે. અમે લોકો જે ચાલીને આવ્યા એના પછી આ સ્થિતિ છે. બધી જ બાજુ ચારે બાજુ બાવળિયા ઉગી ગયા છે. રસ્તામાં હજી પણ તમને એ ભીનાશ દેખાતી હશે, એ કાદવ જેવો રસ્તો બની ગયો છે, કારણ કે પાણી હમણાં સુકાવાની શરૂઆત થઈ છે. બાજુમાં યુનિવર્સિટી છે, એની દિવાલ ફાડી અને પાણી આવી ગયું આ બાજુ. આખું ગામ પાણીમાં છે. જ્યાં જ્યાં તમને દૂર દૂર સુધી જે તળાવ જેવું દેખાય એ તળાવની ખેતરો છે. આગળ હજી જઈએ તો ત્યાં જરા પણ રસ્તો જવાનો નથી, ત્યાં હજી પણ પાણી ભરાયેલા છે અને આ લોકો રોજ આવા રસ્તા પરથી પસાર થાય છે. પ્રયાસ કરીશું જ્યાં સુધી જઈ શકાય ત્યાં સુધી જઈશું. બાવળિયા બી વધારે છે અને રસ્તો નથી ત્યાં જવા માટેનો. એટલે આપણને એવું લાગે કે બનાસકાંઠામાં પૂર આવી ગયું, સ્થિતિ હવે ધીરે ધીરે સુધરી રહી છે, ખેડૂતો માટે સારા પેકેજ છે, બધું જ છે, પણ એ ખેડૂતોની સ્થિતિ તમે જુઓ.
આ પાણી, ખેતરનું પાણી છે.
આ પાણી, હાલો
આ તલાવ ને આ ખેતરનું પાણી છે. ખેતરનું આ યુનિવર્સિટી પાણી બધું લેકલું થરાદનું ગંદીયું પાણી.
ખેતર છે, જેનું હશે એનો તો જીવ બરી ગયો.
આ ખેતર છે બરી ગયો બાપડા. આ જમીન પડે શું કરે? અરે આગળ બાવળ ઊભા ખેતર ભરેલ પડ્યા, તો ઘણું પાણી પડ્યું કિલોમીટર.
હવે પશુ મોદું થાય કરે તો ડૉક્ટર કેમ કેમ લાભો, હાજા મોદા ડિલિવરી બીજી હોય તો કેમ કેમ લઈને વસ્તી બહાર લાકડી રાતનો આવા રસ્તે ચમચમ લઈ જાડું.
હા, આમ તો જો.
હા, આ રસ્તામાં કેમ કેમ લાકડો, આ રસ્તો છે, આ હજી કિલોમીટર રસ્તામાં પાણી પડ્યું, આગળ રસ્તો હડો, દિવાલ તૂટી જુઓ. હા હા, દિવાલ તૂટી છે. આ જો, આ જો, આપણે દિવાલે આવી ગઈ ને તૂટેલી આવી. હા, આ હવે સુકોણી છે ને કાંઈ ભાઈનો આપણે ઘરે જોઈએ એટલી પાણી પડી હતું આ રોડમાં હળીંગ આટલા આટલા પાણી પડી હતું અને આ દિવાલ તૂટી અને આખો અથરાજનું પાણી આખી આ રસ્તામાં આવી ગયું. હોય તો તોય આવા મેડે છે, આવા છોકરાને હાલે કેમ કેમ મેલમાં કોઈ રસ્તાની તકલીફ, અમારે કોઈ રસ્તો છે જ નહીં. આખી બાર દિવાલ તૂટી પડી દો. આ દિવાલ તૂટી પાણી બધું આવ્યું. હોય આટલો છે. હોય
બહુ બાપરે, એટલે એટલું બધું પાણીનો ફ્લો હતો કે
આટલો ફ્લો પાણી હતો, આટલી ભેજ પાણી પાણી લેકળી ગયું. આટલું પાણી આવ્યું હતું, પાણી સડી ગયું ફૂલ, છ ફૂટ પાણી સડ્યું હતું. હા, છ ફૂટ પાણી સડીને ભેજ પાણી પછી પાણી લેકળ્યું. હા, પછી ભેજ પાડી દીધી, આ ભેજ આખી પાડી છે. આ જો સીટીની દિવાલ પાડી છે.
કેટલું પાણી આવ્યું હશે એનો અંદાજો આ તૂટેલી દિવાલથી લગાવી શકાય અને આ ખેતરની હાલત જોઈને લગાવી શકાય કે ખેતરમાં બે મહિના સુધી પણ હજી પણ તમે ઉતરો તો તમને ખબર પડે કે ઘણું ઢીચણ સુધીનું પાણી હશે એમાં. એટલું બધું પાણી છે ને દૂર દૂર સુધી બધી જગ્યાએ હવે તો જંગલી
એ રસ્તામાં પાણી એમને પડ્યું. અમારા રસ્તા બે છે, એ રસ્તે એટલો એટલો આ પાણી અહીંયા ગયું બધું રસ્તામાં, એકે રસ્તે અડી કામ નથી. બધા રસ્તા ડૂબમાં પડ્યા. હવે આ રસ્તે હા, જંગલી વિસ્તાર હોય, ચમચમ હેડું એ ખબર નથી આ રસ્તામાં હોય.
વૃક્ષો હવે થઈ ગયા ને, એટલે ખેતરની પરિસ્થિતિ છે, આ તૂટેલી દિવાલ છે અને આ જ પરિસ્થિતિ બનાસકાંઠાના અનેક ગામડાઓની હજી પણ છે. બે બે મહિના થયા છતાં પણ જો અહીંયાથી તમે પાણીનો નિકાલ ન કરી શકતા હોય, તમે એ સિત્તેર એંસી ઘર અને એ પરિવારો જે સિત્તેર એંસી પરિવાર બે મહિનાથી તરસી રહ્યા છે પોતાના ગામમાંથી નીકળવા માટે, બાળકોને સ્કૂલે મોકલવા માટે, છતાં તમે મત માંગવા આવો ત્યારે એમની પાસે બહુ જ સરસ સરસ વાયદા કરો. તમે એવું કહો કે તમારે જ્યારે જરૂર હશે ત્યારે અમે બેઠા છીએ, તમારા માટે અમે આટલા પેકેજ જાહેર કરીશું. શું કરશે આ પેકેજનું એ લોકો? એમનો એમનું તમે સ્થિતિ તો જુઓ ખેતરની, કોઈ પણ પેકેજ આ સ્થિતિ સુધારી શકે એવી સહાયતા છે ખેડૂત માટે? રસ્તો પણ એવો છે એટલે ગામની બહાર ન નીકળી શકે, બાળકોને ભણાવવા માટે ન મોકલી શકે, દિવાલ તૂટી જાય એટલા ફોર્સમાં પાણી આવ્યું હોય અને પછી ગામની શું હાલત થઈ હોય એ તમે જુઓ.
પશુપાલન ચો લઈ જાવ ત્યાં હાજો મોજું થાય, ભેંસ બીજી બીમાર થઈ જાય તો ડોક્ટર ન આવી શકે આ રસ્તે કે નહીં આવો. પછી કોઈ ડિલિવરી બીજું બાઈ માણસ બીમાર થઈ જાય કઈ લઈને આવે?
ચોય જવરાય એમ નથી હાલ. હા, બધા મરો છે, સિત્તેર ઘર બેઠા ડૂબમાં બેઠા.
ચાલીને જવાનો જ પ્રોબ્લેમ.
આ રસ્તો છે મેન.
છોડો, ચાલીને જવાનો જ પ્રોબ્લેમ, ગાડીની તો
એટલે ઇમરજન્સીમાં હોસ્પિટલ લઈ જવું.
આમ કઈ મધર હોય, પ્રેગ્નન્ટ મધરને કઈ રીતે લઈ જવાય છે?
આતેડી કકડી જાય અને બહુ જ બધો આક્રોશ, ગુસ્સો આવે, બહુ જ બધા સવાલો હોય, પણ એ સવાલોના જવાબ ન હોય. જે ગામની પરિસ્થિતિ, જે ખેતરોની પરિસ્થિતિ દેખાય, ગામની તો એનાથી ભયાનક પરિસ્થિતિ છે. બે મહિનાથી આટલું બધું પાણી ભરાયું છે કે હવે આ લીલોતરી, આ ઝાડ જે જંગલી ઉગવાના હોય એ ઉગવાની શરૂઆત થઈ ગઈ છે. અને ત્યાં દૂર મને એક બેન દેખાય છે, એ બેન પોતાના ઘરમાં ચાલી રહ્યા છે અને છેલ્લા બે મહિનાથી એ જ પરિસ્થિતિમાં છે. ત્યાંથી બહાર નીકળવાનો ના કોઈએ એમને પ્રયાસ કરાયો છે, ના એમની માટે કોઈ સહાયતા પહોંચી છે, ના એમના પશુપાલકો માટે કશું, પશુઓ માટે કશું પહોંચ્યું છે, ના એમના જીવન જીવવાની કોઈ સુવિધાઓ આપવામાં આવી રહી છે. અને છતાં બે મહિનાથી એ લોકો આ જ પાણીમાં છે. એમની શું ભૂલ છે? આ પાણીમાં એ કેમ રહે? એમનો શું વાંક છે? એમને તો જેને વોટ આપવાના હતા એને વોટ આપ્યા છે, એને જેને સવાલ કરવાના હતા એને સવાલ કર્યા છે. સરપંચથી લઈને જેટલા પણ લોકો છે જેને સવાલ થઈ શકતા હોય બધાને સવાલ કર્યા અને બે મહિના સુધી કોઈની આંખ ન ઉઘડે, કોઈ એવી તસ્તી પણ ન લે કે આ ગામમાં આવીને એકવાર આ લોકોની પરિસ્થિતિ જોવે. પરિસ્થિતિ ન જોવે તો એ એ જે રજૂઆત કરી રહ્યા છે રજૂઆત સાંભળે. બે બે મહિનાથી આટલું બધું પાણી ભરાયેલું છે, બધા જ એટલા બધા નુકસાનમાં છે, એ નુકસાનની ભરપાઈ પણ નથી માંગી રહ્યા. એ માત્ર માંગી રહ્યા છે કે અમારા ગામમાંથી આ પાણીનો નિકાલ તમે કરી આપો, બાકી બધું જ અમે કરવા તૈયાર છીએ. બીજું એમને એક રૂપિયો પણ જોતો નથી, એ પોતાના નુકસાનનું પણ કશું જ નથી માંગી રહ્યા. આ બેન જો આ જે ચાલીને આવી રહ્યા છે, આ પરિસ્થિતિ બે મહિનાથી છે, આજકાલની નથી. બે મહિના સુધી પાણી ભરાયેલા રહે અને આમ જ જીવવું પડે તો શરમ આવે. આપણે જે ગુજરાતના વિકાસની અને બનાસ સુધી સહાય પહોંચાડવાની જે વાત કરીએ છીએ એ શરમ આવે. એ બેન કામ માટે ગયા છે અને આવી રીતના જ રોજ દૂધ ભરાવાથી લઈને દૂધ આપવા જવા સુધી બધા જ આ જ પરિસ્થિતિમાં. ગામનો મેઇન ચોક છે આ, કોઈ તમને લાગે કે આ તળાવ જેવું સરસ દેખાય છે, ગામનો ચોક છે, આ મેઇન રસ્તો છે. આ અમે જે ઊભા છીએ આ નીચે બતાવો, આ મેઇન રસ્તો છે ગામનો, કે અત્યારે ગામના રસ્તા ઉપર ઝાડ ઉગી ગયા છે કારણ કે બે મહિનાથી ત્યાંથી પાણીનો નિકાલ જ કરવામાં નથી આવ્યો. અને બહુ જ બધા ગામડાઓ હજી આ પરિસ્થિતિમાં છે. માત્ર બનાસનું આ એક ગામ નથી, આવા બહુ બધા ગામડાઓ છે. બહુ જ બધી રજૂઆત છતાં પણ જો ન સંભળાય તો પછી એવું થાય કે શરમ આવવી જોઈએ. આપણે કયા વિકાસની વાત કરીએ છીએ, આપણે કયા સહાયની વાત કરીએ છીએ, આપણે શું કરી રહ્યા છીએ? જ્યારે આપણે શાંતિથી એસીવાળા રૂમમાં બેઠા હોય ત્યારે આપણને કલ્પના પણ ન હોય કે આપણા ગુજરાતના એક ગામમાં આટલા મહિનાથી લોકો આવી રીતના પીડિત છે. આપણને ખબર પણ ન પડે કારણ કે કોઈ અહીંયા જોવા નથી આવ્યું, કોઈને ખબર નથી કે આ લોકો કેવી પરિસ્થિતિમાં રહે છે, કોઈને નથી ખબર હોતી. એ બેન જો દૂર સુધી જાય છે, ત્યાં પાણીની તમને દેખાતું હશે કે ધીરે ધીરે ઢીચણ સુધીનું પાણી છે ત્યાં, અને હજી સુધી નિકાલ નથી થયો. ક્યારે આ પાણીનો નિકાલ થશે, ક્યારે આ લોકો એમાંથી ઊભા થશે, એમનું જીવન ફરીથી રોજિંદા જીવનમાં એ જીવતા હશે, કેવી રીતના જીવશે એ ખબર નથી.